નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પહેલા વરસાદે જ દસ ફૂટ ઊંડા ખાડામાં પડ્યા, ત્રણ ગામના લોકોની અવરજવર થઈ મુશ્કેલ. ભરૂચના હળદરથી કુવાદર સુધીના માર્ગ પર બે ફૂટ ઊંડા વીસ મીટર લાંબા ખાડામાં પંદર ગામના લોકોને જવામાં મુશ્કેલી.
મદાપુર મહાદેવ ગ્રામ રોડ પર ગંભીર સ્થિતિ. મોડાસામાં અત્યાર સુધી બાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સબિયાડ પાસે મદાપુર મહાદેવ ગ્રામ તરફનો રસ્તો ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો છે. આ માર્ગ પર દસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. આ રસ્તો મદાપુર મહાદેવ ગ્રામ અને રખિયાલના રહીશો માટે મોડાસા જવા માટેનો મુખ્ય અને ટૂંકો માર્ગ છે. રસ્તો તૂટી જવાથી આ વિસ્તારના લોકોની અવરજવર સંપૂર્ણ બંધ થઈ ગઈ છે. સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ, પંચાયત દ્વારા માત્ર એક વર્ષ પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. નિમ્ન ગુણવત્તાવાળા માલસામાનનો ઉપયોગ કરવાને કારણે રસ્તો તૂટી ગયો હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકોએ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરી છે.